કૃષ્ણ કનૈયા લાલ કી જય. જીવને જાવું છે જાત્રા કરવા રે, જીવડો સંગમાં ભળી ભળી જાય. જીવને જાવું છે જાત્રા કરવા રે, સંગ મારો મથુરામાં જઈને ઉતર્યો રે. મથુરામાં જમુનાજીના ઘાટ, જીવને જાવું છે જાત્રા કરવા રે. જમનાજીમાં નાતા પાપ ધોવાય છે રે, દર્શન મોહન રાયના થાય. જીવને જાવું છે જાત્રા કરવા રે. સંગ મારો અયોધ્યામાં જઈને ઉતર્યો રે. અયોધ્યામાં સરયુ નદીના ઘાટ રે, જીવને જાવું છે જાત્રા કરવા રે. સરયુજીમાં નાતા પાપ ધોવાય છે રે, દર્શન સીતારામના થાય. જીવને જાવું છે જાત્રા કરવા રે. સંગ મારો ગોકુળમાં જઈને ઉતર્યો રે. ગોકુળ તીર્થ કેરા ધામ, જીવને જાવું છે જાત્રા કરવા રે. ગોકુળ નંદલાલાના ધામ છે, દર્શન કૃષ્ણ કનૈયાના થાય રે. જીવને જાવું છે જાત્રા કરવા રે. સંગ મારો દ્વારિકામાં જઈને ઉતર્યો રે. દ્વારિકામાં ગોમતીજીના ઘાટ રે, જીવને જાવું છે જાત્રા કરવા રે. ગોમતીજીમાં નાતા પાપ ધોવાય છે રે, દર્શન દ્વારિકાધીશના થાય. જીવને જાવું છે જાત્રા કરવા રે. સંગમાં હરિદ્વાર જઈને ઉતર્યો રે. સંગ મારો હરિદ્વાર જઈને ઉતર્યો રે. હરિદ્વારમાં ગંગાજીના ઘાટ, જીવને જાવું છે જાત્રા કરવા રે. ગંગાજીમાં નાતા પાપ ધોવાય છે, જીવના મોક્ષના દ્વાર ખુલી જાય. જીવને જાવું છે જાત્રા કરવા રે.
જીવ મારો સત્સંગ મંડળમાં ઉતર્યો રે. સત્સંગ ભક્તિ કેરા ધામ રે, જીવને જાવું છે જાત્રા કરવા રે. સત્સંગ કરતા પાપ ધોવાય છે રે, જીવડો ભવસાગર તરી જાય. જીવને જાવું છે જાત્રા કરવા રે. જીવની જાત્રા જે કોઈ ગાશે, વાસ એનો વૈકુંઠ ધામમાં થાય. જીવને જાવું છે જાત્રા કરવા રે. જીવડો સંગમાં ભળી ભળી જાય રે, જીવને જાવું છે જાત્રા કરવા રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.